તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં. આજે ધોરણ 12 ચેપ્ટર 7 આલ્કોહોલ, ફિનોલ અને ઇથર, મિથેનોલ, ફિનોલ અને મિથોક્સી મિથેનના બંધારણ, બંધ, બંધ લંબાઈ, સંકરણ એના વિશે ટોટલ માહિતી મેળવીએ. રેડી? તો શું કહે છે જોજો, મિથેનોલ છે. હવે મિથેનોલનું આણ્વીય સૂત્ર જો તમે લખવા જાઓ તો શું હોય? CH3OH હોય. રેડી? તો એને મિથેનોલ કહેવાય. હવે મિથેનોલનું આપણને ખબર છે CH3OH, તો આ પ્રમાણેનું બંધારણ બને. ઓકે, ફિનોલનું લખવા જઈએ તો આણ્વીય સૂત્ર C6H5OH. હવે C6H5 એટલે બેન્ઝીનની રિંગ આવી, તો બેન્ઝીનની રિંગ ઉપર OH, જેને આપણે ફિનોલ કહીએ છીએ, બરાબર? તો બેન્ઝીનની રિંગ એના ઉપર OH. ઓકે, મિથોક્સી મિથેનનું લખવું છે. મિથોક્સી મિથેન એટલે શું કહેવાય? ઇથર કહેવાય. શું કહેવાય? ઇથર. તો એનું બંધારણ લખવા જઈએ તો શું આવશે? તો CH3OCH3, જેનો આઈયુપીએસી નામ શું છે? મિથોક્સી. આટલાનું શું કહેવાય? મિથોક્સી અને મિથેન, એટલે આપણે શું નામ આવ્યું? Methoxy methane. આ એક પ્રકારનો ઇથર છે, બરાબર? તો આના બંધારણ, બંધ અને એ બધું આપણે જોઈએ. ઓકે, હવે કહે છે, ધ્યાન આપજો, અહીંયા CH3 છે, આ O અને H છે, તો વચ્ચે બંધ ખૂણો કેટલો બને છે? 108.9 અંશ. કેટલો બને છે? 108.9 અંશ. હવે સંકરણ જોઈએ. જો આના ઉપર સંકરણ જોવામાં આવે તો કેટલા સિગ્મા બનશે? જોજો, જોઈને મને કહો, કાર્બનમાં કેટલા સિગ્મા બનશે? તો અહીંયા જોઈએ તો કેટલા સિગ્મા બંધ? 1, 2, 3 અને 4 સિગ્મા બંધ. 4 સિગ્મા બંધ સંકરણ કયું હોય? sp3. એટલા માટે જોજો, અહીંયા આપણે લખ્યું છે કે ભાઈ સંકરણ કયું છે કાર્બન ઉપર? તો કે sp3 છે. કયું છે? sp3. Ready? Oxygen ઉપર સંકરણ કયું આવે? તો ઓક્સિજનમાં તમે કહેશો કે બે સિગ્મા બનશે, એક આ અને એક આ. પણ આ જે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એ પણ એક પ્રકારનો બંધ ગણાય. રેડી? અહીંયા ધ્યાન આપજો મારી તરફ. માની લો કે ઓક્સિજન છે એ અહીંયા જોડાયો CH3થી, અહીંયા જોડાયો Hથી, પણ ઉપર આવેલી બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એક પ્રકારનો શું કહેવાય? બંધ ગણાય. સંકરણ કયું નીકળીને આવે જોજો, કેટલા સિગ્મા બંધ થયા અહીંયા? તો સિગ્મા, સિગ્મા, સિગ્મા અને સિગ્મા, 4 સિગ્મા બંધ થયા. સંકરણ કયું આવશે? sp3. મેં તમને શીખવાડેલું છે કે 4 સિગ્મા બંધ આવે તો સંકરણ કયું આવે? sp3. એટલા માટે યાદ રાખજો, કાર્બન ઉપર કયું સંકરણ છે? તો કે sp3, અને ઓક્સિજન ઉપર એ કયું સંકરણ? sp3. Ready? એટલે અહીંયા બંને ઉપર sp3, carbon ઉપર એ સંકરણ sp3 અને ઓક્સિજન ઉપર એ કયું? sp3. કારણ શું? બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. શું કારણ છે? બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. આને શું કહેવાય? અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. રેડી અહીંયા સુધી? એટલે બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મના કારણે ઓક્સિજન ઉપર સંકરણ કયું થાય? sp3. Okay, સંકરણ આપણું ક્લિયર થઈ ગયું. ઓકે, હવે COH બંધ કોણ કેટલો છે? 108.9 અંશ છે. કેટલો છે? 108.9 અંશ. બંધ લંબાઈ જુઓ, સી અને ઓ વચ્ચેની બંધ લંબાઈ કેટલી? 142 પિકોમીટર. સિંગલ બંધનું લક્ષણ છે એટલે 142 પિકોમીટર. પછી ઓ અને એચ વચ્ચેની બંધ લંબાઈ કેટલી છે? 96 પિકોમીટર. આ થોડું યાદ રાખજો. સી અને ઓ વચ્ચેની કેટલી? 142. ઓ અને એચ વચ્ચે કેટલી? 96 પિકોમીટર છે. રેડી અહીંયા સુધી? એક ખાસ મહત્ત્વની બાબત કે sp3 સંકરણ જેના અંદર હોય, કોઈ ઘટક sp3 સંકરણ ધરાવતો હોય તો મોટાભાગે બંધ કોણ કેટલો હોય? તો 109 અંશ 28 કળા હોય. કેટલો હોય? 109 અંશ 28 કળા. પણ આનો કેટલો છે? તો મિથેનોલનો 108.9 અંશ છે. તો થોડોક આના કરતાં કેવો છે? નાનો છે ને, બરાબર? એ હોવાનું કારણ શું છે સમજો. તો આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આના ઉપર પ્રેશરાઇઝ કરે, ખબર છે ને? તો અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ શું કરે? તો અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ જો નજીક નજીક ગોઠવાયેલી હોય તો શું થાય? અપાકર્ષણ થાય. શું થાય? અપાકર્ષણ. એટલે અહીંયા કેટલી અબંધકારક છે? તો બે અબંધકારક. જોજો, માની લો કે આ એક બંધ છે અને આ એક બંધ છે, અહીંયા બંને બાજુ અબંધકારક ગોઠવાયેલી હોય તો એમના વચ્ચે શું થાય? અપાકર્ષણ થાય. અપાકર્ષણ થાય, બંધ કોણ કેવો થાય? નાનો થાય ને? એટલા માટે અહીંયા બંધ કોણ થોડોક આ બાજુ દબાય છે, ખબર પડી? અને દબાવવાનું કારણ શું? અબંધકારક અબંધકારક વચ્ચે થતું અપાકર્ષણ. રેડી? એટલે આમ તો બંધ કોણ કેટલો થવો જોઈએ તો 109 અંશ 28 કળા, પણ કેટલો થઈ ગયો? 108.9 અંશ, થોડો ઘટ્યો છે. એના પાછળનું કારણ કોઈ પૂછે તો કોણ? અબંધકારક અબંધકારક વચ્ચે થતું અપાકર્ષણ. રેડી અહીંયા સુધી? ઓકે. હવે આ બાબતને જો સમજ્યા કે અબંધકારક અને અબંધકારક વચ્ચે અપાકર્ષણ થાય છે, પરિણામે કયો બંધકોણ નાનો થાય છે? તો મિથેનોલમાં બંધકોણ નાનો થાય છે sp3 સંકરણ કરતાં. રેડી? ઓકે, તો આ બાજુમાં આવજો 2 મિનિટ માટે, થોડુંક ઇથર બાજુમાં લઈ જાઓ ખાલી. ઇથરમાં જોઈએ તો ઇથરમાં એના એ લક્ષણ જોઈએ તો થોડું ઊંધું હોય. ઇથરના અંદર ઓક્સિજન ઉપર બે અબંધકારક તો છે જ, ઓકે, તો અપાકર્ષણ તો થવાનું જ છે. તો એનો બંધ કોણ કેટલો છે? 111.7 અંશ છે. હું કહું એ ખબર પડે તમને? હું એવું કહેવા માગું કે આનું અપાકર્ષણ થયું અબંધકારક અબંધકારક વચ્ચે, એટલે આ બંધ કોણ ડિક્રેસ થયો. પણ અહીંયા જોજો તો અહીંયા અબંધકારક છે અને અહીંયા અબંધકારક, કેટલી? બે અબંધકારક છે, બંને વચ્ચે અપાકર્ષણ થશે. અપાકર્ષણ થાય તો આ બંધ કોણે કેવો થવો જોઈએ? નાનો થવો જોઈએ ને? પણ નહીં, એ કેટલો હોય? 111.7 અંશ છે. રેડી? તો એ કોના કરતાં મોટો છે? જો અહીંયા લખ્યું છે મેં, sp3 કોણ કે 109 અંશ 28 કળા કરતાં કેવો છે? ઇથરમાં જે બંધ કોણ છે 111.7 અંશ, કેવો છે? મોટો છે. કારણ શું થયું ખબર પડે છે? હવે તમે જુઓ, આ બે બંધ છે, અહીંયા અબંધકારક, અહીંયા અબંધકારક, અપાકર્ષણ કરે છે. હવે અપાકર્ષણ કરીને આ બે આમ નજીક આવવા જાય, પણ અહીંયા કોઈ મોટું ગ્રુપ છે ને અહીંયા કોઈ મોટું ગ્રુપ છે, CH3 CH3. હવે જોજો, આ CH3 આ CH3 વચ્ચે અપાકર્ષણ કરે તો આમ નજીક નહીં આવવા દે. કેમ આ નજીક નહીં આવવા દે તું? કારણ કે આના નાના વચ્ચે અપાકર્ષણ થઈ રહ્યું હોય ને, સમજે? અહીંયા બે પ્રકારનું અપાકર્ષણ થયું. ઉપર તો થયું કોના કોના વચ્ચે? અબંધકારક અબંધકારક વચ્ચે, એટલે એ બંધ કોણ આમ નીચે આવો હતો, પણ આ જેવો નીચે આવવા ગયો તો અહીંયા અપાકર્ષણ થઈ રહ્યું. સમજ પડે? હું ક્યાં કહું, આ અપાકર્ષણ આ બાજુ થઈ રહ્યું, અબંધકારકના અબંધકારકનું, પણ આ બે વચ્ચે આ એક ગ્રુપ છે ને આ એક ગ્રુપ છે, તો એમના વચ્ચે અપાકર્ષણ કેવું થાય? આમ ઊંધું ના થાય? એટલે એ ખુલવાનું વિચાર, પેલું વાંકવાનું વિચાર, તો વચ્ચે ચોકાઈને ભરાઈ રહે ને. હું બોલ્યો ખબર પડી? અહીંયા એવું નહીં, અહીંયા એક જ ગ્રુપ જો CH3 અને આ બાજુ શું હોય? એચ. સમજ પડે? એટલે અપાકર્ષણની શક્યતા અહીંયા ઓછી થઈ જાય, અહીંયા અપાકર્ષણની શક્યતા વધી જાય. કોના કોના વચ્ચે? CH3 CH3. ઉપર તો જે થવાનું એ થવાનું જ છે અપાકર્ષણ, પણ નીચે આવતા આમ નીચે બંધના દબાતા જો અપાકર્ષણ થાય તો બંધકોણ ખુલ્લો રહી જશે, અને ખુલ્લો રહી જાય તો 111.7, થોડોક મોટો થયો, ખબર પડે? અને અહીંયા થોડોક નાનો થયો. રેડી? એટલે sp3 સંકરણમાં જે જોવા મળે બંધ કોણ, એના કરતાં નાનો પૂછે તો કોણ? મિથેનોલમાં કેટલો? 108.9 અંશ. રેડી? અને આના અંદર 111.7, મોટો છે થોડો. કેમ મોટો છે? CH3 CH3 વચ્ચે થતું અપાકર્ષણ. મેં અહીંયા લખ્યું જો, CH3ના અપાકર્ષણની અસર. રેડી? અહીંયા સુધી ઓકે થઈ જાય. ઓકે, સૂત્રનું બંધારણ તો શું થાય? ઇથરનું આણ્વીય સૂત્ર જોઈએ તો CH3OCH3. Ready? એનું બંધારણ જુઓ તો બંધારણ તો આપણે CH3OCH3. Okay, એનો બંધ કોણ, બંધ કોણની હાલ ચર્ચા કરી, કેટલી થઈ જશે? 111.7 અંશ. ઓકે, બંધ લંબાઈ કેટલી છે? તો અહીંયા તો CO બંધ છે, અહીંયા પણ CO same બંધ છે. હવે સેમ બંધ હોય તો બંધ લંબાઈ કેટલી થઈ? 141 પિકોમીટર. તો અહીંયા બંધ લંબાઈ કેટલી આવી? 141 પિકોમીટર. ઓકે, સંકરણ જોજો તો કાર્બન ઉપર કેટલા બંધ? Sigma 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 sigma, 4 sigma થયા. હવે ચારે એક આ સિગ્મા, એક આ સિગ્મા, એક આ સિગ્મા ને એક આ સિગ્મા, 4 સિગ્મા. 4 સિગ્મા હોય તો કયું સંકરણ થયું? sp3. Carbon ઉપર sp3, આના ઉપર એ સિગ્મા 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 સિગ્મા, સંકરણ કયું? sp3. Oxygen ઉપર 4 બંધ થઈ જશે. જુઓ, બે અબંધકારક ખરી, એટલે બે બંધ એ રહ્યા અને બે સામસામેના બંધ. કેટલા બંધ થયા? 4 બંધ થયા. 4 બંધ થયા, ચારે ચાર સિગ્મા, કયું સંકરણ? sp3. દરેક ઉપર sp3, ખબર પડે છે? કાર્બન ઉપર sp3, oxygen ઉપર sp3, carbon ઉપર sp3. જો અહીંયા લખ્યું સંકરણ કયું? sp3, carbon oxygen અને કાર્બન ઉપર. રેડી? અહીંયા સુધી ઓકે. હવે કે છે બસ, તો આ તો થઈ જાય, ઇથર તો ક્લિયર થઈ ગયું. ઓકે, અહીંયા હવે જોઈએ ફિનોલ. હવે શું જોઈએ? ફિનોલ. ફિનોલમાં શું છે? ફિનોલમાં શું ખાસ? ફિનોલમાં એક ખાસિયત છે પાછી જોઈએ. એમાં આણ્વીય સૂત્ર શું છે? તો C6H5OH. Okay, બંધારણ શું છે? તો બેન્ઝીન. બેન્ઝીનના ઉપર શું આવશે? OH આવશે. હવે બંધ કોણ તો નોર્મલ છે, જો 109 અંશ છે, એ નોર્મલ છે. કોને મળતો આવે છે? તો sp3 સંકરણ ધરાવતો એને મળતો આવે છે. રેડી? અને આનું સંકરણ એ કયું? ઓક્સિજનનું sp3. હવે અહીંયા ધ્યાન આપજો, ઓક્સિજનનું સંકરણ અહીંયા કયું? sp3. પણ કાર્બનનું સંકરણ કયું? તો sp2 થશે. સમજ પડે છે ને? કેમ? કારણ કે નીચે બેન્ઝીન છે. જોજો અહીંયા આ બેન્ઝીન રિંગ હોય તો આ રીતના હોય. હવે અહીંયા સિગ્મા, સિગ્મા, પાઈ અને સિગ્મા, તો કેટલા સિગ્મા થયા કાર્બન ઉપર? તો 1, 2, 3 સિગ્મા થયા. એક તો પાઈ છે ને. રેડી? અહીંયા જુઓ, બેન્ઝીનની રિંગ આવે આ પ્રમાણે તો શું થાય? તો અહીંયા ઓ અને એચ છે. રેડી? એટલે આ તો બંધ, આ ઓક્સિજન ઉપર જોઈ લેજો, આ બંધ થઈ ગયું. રેડી? આ પણ બંધ થઈ ગયું. એટલે આ સિગ્મા, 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 એટલે 4 સિગ્મા થયા. સંકરણ કયું? sp3. પણ આ કાર્બન ઉપર શું થયું? તો સિગ્મા, સિગ્મા, સિગ્મા અને પાઈ, એટલે કાર્બન ઉપર કેટલા મળ્યા? 1, 2, 3 સિગ્મા મળે, એટલે સંકરણ કયું? sp2. Ready? એટલે અહીંયા ધ્યાન આપજો, સંકરણ કયું થાય? sp2. હવે બેન્ઝીનના અંદર તમને ખબર હે, પેલું 2, 4, 6 ઉપર વીજભાર પડે, ખબર હે ને? સંસ્પંદન થાય એના ઉપર. સંસ્પંદન થાય તો અહીંયા દ્વિબંધ લક્ષણ આવે. આ પાઈ બંધ તૂટે, પાઈ બંધ તૂટીને અહીંયા ઋણ ચાર્જ જાય, પછી ઋણ ચાર્જ અહીંયા આવે, ઋણ ચાર્જ અહીંયા આવે, ખબર છે ને? સંસ્પંદન મેં શીખવાડેલા. રેડી? તો સંસ્પંદનના કારણે અહીંયા દ્વિબંધ લક્ષણ આવે. હવે દ્વિબંધ લક્ષણ આવે તો બંધ લંબાઈ ટૂંકી થઈ જાય ને? બંધ લંબાઈ શું થઈ જાય? ટૂંકી. માટે અહીંયા કહે છે બંધ લંબાઈ જોજો, સીઓ બંધની બંધ લંબાઈ કેટલી? 100 ના, સોરી અહીંયા નહીં, અહીંયા આવો. બંધ લંબાઈ કેટલી થાય જોજો, તો બંધ લંબાઈ સીઓ બંધની બંધ લંબાઈ કેટલી થાય? 136 પિકોમીટર. કેટલી થઈ જાય? 136. પેલાની કેટલી છે સીઓની જોજો અહીંયા, તો સી અને ઓ 142. અહીંયા જો નિયર બાય એટલી જ છે. સીઓ કેટલી? 141. આની 141, આની 142, એટલે નિયર બાય જ થઈ ને સી અને ઓની. પણ આની કેટલી થઈ જાય વચ્ચેવાળાની? તો સીધી 136. ખબર પડે છે કેમ 136 થઈ? દ્વિબંધ લક્ષણ કોના કારણે? સંસ્પંદનના કારણે. કોના કારણે? સંસ્પંદન. જો અહીંયા લખ્યું હોય તો કાર્બન ઉપર કયું સંકરણ? તો કાર્બન ઉપર સંકરણ કયું થશે? અહીંયા કાર્બન ઉપર તો sp2. Oxygen ઉપર કયું સંકરણ? તો sp3. સંસ્પંદનના કારણે બંધ લંબાઈ કેટલી થાય? 136 પિકોમીટર. એટલે બંધ લંબાઈ નાની થવાનું કારણ શું છે? તો બેન્ઝીન આવ્યો ફિનોલના અંદર, એટલે શું જોવા મળ્યું? સંસ્પંદન. એ ફિનોક્સાઇડ આયન જો બનાવો ને તો એના કેટલા સંસ્પંદન મળે તમને? તો 5 સંસ્પંદન સૂત્રો મળે. રેડી?
એટલે બેન્ઝીન વલયના કારણે પાંચ સંસ્પંદન સૂત્રો મળે. હા, એની સ્થાયીતા થોડી વધે, બરાબર, પણ તોય શું થઈ જાય? તો એના કારણે એની બંધ લંબાઈ શું થઈ જશે? ટૂંકી થઈ જશે. કેમ? કારણ કે સી અને ઓ વચ્ચે કેવું લક્ષણ આવશે? દ્વિબંધ લક્ષણ. કેવું લક્ષણ? દ્વિબંધ લક્ષણ. રેડી? અહીંયા સુધી ઓકે થઈ જાય? ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળી જાય, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ઓકે.